દોસ્તો વિડિયોને અંત સુધી જરૂર જોજો સત્ય હકીકત જાણીને તમે પણ ચોંકી જશો મારી જેઠાણી રોજ રાત્રે મારા સસરાને મસાજ કરવા જતી અને હું બહારથી સાંભળતી તો તેની છીસોનો અવાજ સંભળાતો હતો એક દિવસ મેં જેઠાની મેં પૂછ્યું તો તેના ચહેરાનો રંગ જ ઉડી ગયો તે મને કહેવા લાગી કે આ વાત તું કોઈને ના કહેતી અને રાતે મારી જગ્યાએ તું મસાજ કરવા જજે જ્યારે હું મારા સસરાના રૂમમાં ગઈ તો તેને દરવાજો બંધ કરેલો હતો એને જેવી તેને લાઈક કરી તો મારા હોશ ઉડી ગયા મારું નામ મીના છે જે ઘરમાં મારા લગ્ન થયા હતા તે ઘરના રીત રિવાજ ખૂબ જ વિચિત્ર હતા અહીંયા એવા કામ પણ કરવા પડતા કે જે આપની સમજની બહાર હોય મારા સાસરીયામાં મારી એક જેઠાની સસરા અને મારા પતિ આટલા જ રહેતા હતા મારા જેઠ તો બહારના દેશમાં રહેતા હતા મારા પતિનું નામ કાર્તિક હતું મારા કાર્તિક સાથે પ્રેમ લગ્ન થયા હતા મારા ઘરવાળા આ લગ્ન માટે રાજી ન હતા કારણ કે મારો પતિ ખૂબ જ બીમાર રહેતો હતો મારા પપ્પાને એમ હતું કે તે નશીલા દ્રવ્યોનું સેવન કરતો હતો આટલા માટે એવો થઈ ગયો છે હું વિચારતી હતી કે મારા લગ્ન હવે સારી રીતે થઈ જાય તો સારું પણ એવું થયું જ નહીં મારા ઘરવાળાએ મારા પતિને કીધું કે તમારી પાસે માત્ર સાત દિવસ છે આ સાત દિવસમાં અમારી દીકરીને લગ્ન કરીને લઈ જાઓ નકર અમે આના લગ્ન બીજે કરાવી દઈશું છતાં મારા પતિએ ગમે એમ કરીને મારી સાથે લગ્ન કર્યા પણ મારા ઘરેથી કોઈ ખુશ ન હતું મને કીધું કે હવેથી તું ઘરમાં ક્યારેય નહીં આવી શકે કાર્તિકના પપ્પા તો લગ્નમાં ખુશીથી આવ્યા હતા તેને અમારા લગ્ન બાબતે કની વાંધો ન હતો તેઓ હંમેશા એવું જ કહેતા કે પ્રેમ કરવો એ કની ગુનો નથી મારા લગ્નમાં જ હું મારી જેઠાણીને મળી હતી તેને કીધું કે સમય જતાં બધું ઠીક થઈ જશે લગ્ન પછી મારો પતિ ખૂબ જ મહેનત કરવા લાગ્યો કારણ કે અમારે ઘરે પૈસાની ખૂબ જ જરૂર હતી ઘરે હું અને મારી જેઠાણી બે જ હતા પણ એક દિવસ રાતે મેં એક વિચિત્ર વસ્તુ જોઈ હતી જેવી રાત થઈ તો મારી જેઠાણી ઘરનું કામ પતાવીને મારા સસરાના રૂમમાં જતી હતી તેના હાથમાં તેલનો એક વાટકો પણ હતો મને આવું જોઈને ખૂબ જ નવાઈ લાગી તે દરવાજો બંધ કરીને અંદર જતી રહી હું વિચારમાં પડી ગઈ હતી

મારી જેઠાની રોજ રાત્રે મારા સસરાના રૂમમાં તેને મસાજ કરવા જતી હું પણ મોડી રાત સુધી જાગતી હતી કારણ કે કાર્તિક રાત્રે મોડા કામ કરીને ઘરે આવતા હતા પણ આ વાત મારા મગજ માંગથી જાતી જન હતી ત્યાં અચાનક મેં જે અવાજ સાંભળજો તે સાંભળીને મારા હોશ ઉડી ગયા તે અવાજ મારી જેઠાની નીતા નો અવાજ હતો તે ધીરે ધીરે રડી રહી હોય તેવો અવાજ મને આવતો હતો હું તો ચિંતામાં આવી ગઈ હતી કે આ બધું શું થઈ રહ્યું છે મને પહેલા એમ લાગ્યું કે તે મારો વહેમ હશે પણ પાસે જઈને જોયું તો મારી જેઠાણી જ રડી રહી હતી મને થયું કે કમીક તો ખોટું થઈ રહ્યું છે તે રાતે મેં દરવાજો પણ ખખડાવ્યો પણ કોઈએ ખોલ્યો નહીં પછી મેં વિચાર્યું કે સવારે હવે નીતા સાથે જ વાત કરી લઈશ તે સવારે મારી સામે બેસીને શાકભાજી સમારતી હતી ત્યારે મેં તેને પૂછ્યું કે તમે રાત્રે સસરાના રૂમમાં શું કરવા ગયા હતા તમારા હાથમાં તેલ પણ હતું અને તમે દરવાજો પણ બંધ કરી દીધો હતો નીતા સીધી વિચારમાં પડી ગઈ તે મારી સામે કની બોલી જ ન શકી થોડી વાર ચૂપ રહીને તે બોલી કે સસરા ને તેના પગમાં દુખતું હોય છે આટલા માટે હું તેના પગે માલિશ કરવા ગઈ હતી મેં કીધું હા માલિશ કરવા ગયા હતા કાની વાંધો નહીં પણ તેમાં દરવાજો બંધ કરવાની શું જરૂર હતી હવે તે મારાથી નજર મેળવી શકતી ન હતી મેં તેને કીધું કે તમે કાની છુપાવતા તો નથી ને તો તે કહેવા લાગી કે ના એવું કામી નથી તમે ટેન્શન ના લો પછી મેં તેના પર વધારે જોર ના આપ્યું પણ મને લાગ્યું હતું કે દાળમાં કણી કાળું તો છે જ નીતાને જોઈને એવું લાગતું ન હતું કે તેનો પતિ બહારના દેશમાં રહેતો હશે કારણ કે તે હંમેશા ઘરમાં તૈયાર થઈને જ રખડતી હતી પછી મને વિચાર આવતો કે તે પોતાના માટે તૈયાર થતી હોય પણ વિચિત્ર વાત હતી કે મેં તેને ક્યારેય પોતાના પરદેશી પતિ સાથે ફોન ઉપર વાત કરતા પણ નથી જોઈ આ મને થોડું અજીબ લાગતું હતું પછી મારી જેઠાની રોજ રાત્રે મારા સસરાના રૂમમાં જતી હતી મેં તેને પૂછ્યું તો તેને એ જ જવાબ આપ્યો કે સસરાને પગમાં દુખે છે જ્યાં સુધી હું તેના પગ ના દબાવું ત્યાં સુધી તેને ઊંઘ નથી આવતી પણ મને એ વિચાર આવતો હતો કે સસરા ના સૂઈ ગયા પછી પણ તેના રૂમમાં જ કેમ રહેતી હશે આખી રાત તો કની પગ નહીં દબાવતી હોય મારી અંદર ઘણા બધા સવાલો પેદા થઈ રહ્યા હતા પણ એક દિવસ એવું થયું કે જે જોઈને હું ચોંકી ગઈ હતી એક દિવસ હું અચાનક દરવાજો ખખડાવ્યા વગર જ મારી જેઠાણીના રૂમમાં જતી રહી તે મને અચાનક જોઈને ચોંકી ગઈ પણ નહીં નહીંયા તો હું તેને જોઈને ચોંકી ગઈ હતી મેં તેને કીધું કે તમે તો મામ બનવાના છો અને તમે મને કીધું પણ નહીં મારું માવું બોલવાથી તે સાવ ગભરાઈ ગઈ અને બોલી કે અમારા ખાનદાનમાં આ બધું અમે કોઈને ના કહીએ જ્યાં સુધી સાત મહિના ના થાય ત્યાં સુધી અમે કોઈને ના કહીએ બધા એવું કહેતા હોય છે કે આવનારા બાળક ઉપર નજર લાગી જાય પણ નીતાને જોતા એમ લાગી રહ્યું હતું કે તેને સાતમો મહિનો જ ચાલતો હોય કારણ કે તે સાવ ખુરતા કપડા પહેરતી હતી તેને જોઈને હવે એમ જ લાગી રહ્યું હતું કે તેનો સાતમો આઠમો મહિનો જ ચાલતો હશે અને મારા જેઠ પણ સાત મહિના પહેલા જ્યાં અહીને આવ્યા હતા તે પછી તેની સાથે આ લોકોએ કામી વાત જ ના કરી મને આ બધું કામી સમજાતું ન હતું આ ઘરમાં હવે મારે પણ બે મહિના થઈ ગયા હતા મારા સસરા પણ તેને આવી હાલતમાં મારી જેઠાણી પાસે એના પગ દબાવ લાવતા હતા બાકી આવા સમયમાં તેને આરામ કરવાની જરૂર હોય છે પછી એક દિવસ અમે બધા સાથે જમતા હતા મેં મારી જેઠાણી નિતાને કીધું કે તમારી માટે મેં એક સ્પેશિયલ વસ્તુ બનાવી છે તમારે અત્યારે આની જરૂર છે તો મારા સસરા મને કહેવા લાગ્યા કે મીના તુંમાં બધું શું બોલી રહી છે નીતાની આવી હાલત વિશે તારે શું લેવા દેવા છે મેં તેને કીધું કે તમે પ્રેગ્નેન્ટ છો આટલા માટે હું કહું છું તો તેને કીધું કે તને કોને કીધું કે હું પ્રેગ્નેન્ટ છું મારા પતિ હજી મને મળ્યા જ નથી મારી જેઠાણી ને મોઢેથી આવું સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ તે જાણી જોઈને આવું કુટુંબ બોલી રહી હતી મારા સસરાના ચહેરાનો રંગ પણ બદલાઈ ગયો હતો તેને કીધું મીના તારી કનિક ભૂલ થતી હશે બાકી એવી કામી વાત નથી પણ મેં મારી આંખોથી જોયું હતું કે મારી જેઠાણી નીતા પ્રેગ્નેન્ટ જ છે તે હંમેશા ઉદાસ જ રહેતી હતી પછી મારા સસરાએ કીધું કે નીતા તારે તારા પિયરમાં જવું હતું ને તો તું તૈયાર થઈ જા હું તને ત્યાં મૂકી જા મારા જેઠ તો ઘરે હતા જ નહીં એટલે નીતા ભાભી ને કની જવું હોય તો મારા સસરા જ તેને મૂકવા જતા મારા સસરા ની આવી વાત સાંભળીને મારી જેઠાણી ડરવા લાગી તે આવી નજરે મારી સામું જોઈ રહી હતી મને થયું કે આ દાળમાં કમીક તો કાળું છે જ હું ગમે તેમ કરીને આ રાજ જાણીને જ રહીશ કે આ બધું શું ચાલી રહ્યું છે પછી મારા સસરા પણ મારી જેઠાણીને લઈને તેને પિયર મૂકવા ચાલ્યા ગયા મારા પતિ કાર્તિક પણ ઓફિસે જતા રહ્યા અને હું રહી ઘરે એકલી પછી સાંજે મારી જેઠાણી નીતા પાછી ઘરે આવી તો તેને જોઈને મને લાગ્યું કે તે બહુ રડી હશે તેની આંખ અને ગાલ પણ સોજેલા હતા મેં તેને પૂછ્યું તો તેને કંઈ જવાબ જ ના આપ્યો પછી મેં કાંગી વધુ સવાલ ન કર્યા મેં તેને કીધું કે તમે તમારા રૂમમાં જઈને આરામ કરો હું ઘરનું કામ જોઈ લઈશ મને થયું કે હવે આ રાજ તો મારે જાણીને જ રહેવું પડશે થોડી વાર પછી મેં જોયું કે મારી જેઠાણી નીતા સુઈ ગઈ હતી મેં તેના રૂમનો દરવાજો બહારથી લોક કરી દીધો મેં વિચાર્યું કે આજે નીતાની જગ્યાએ આજે હું તેલનો કટોરો લઈને સસરાના રૂમમાં જઈશ કારણ કે મારી પાસે બીજો કોઈ રસ્તો જ ન હતો મને ડર પણ લાગી રહ્યો હતો કે કનિક બીજું ના ઉભું થાય તો સારું પછી મેં મારી જેઠાની ના કપડાં પહેરી લીધા અને મારા સસરાના રૂમમાં ગઈ તો ત્યાં નાની લાઇટ ચાલુ હતી અંદર જઈને મેં દરવાજો બંધ કરવાનું નાટક કર્યું કારણ કે મારી જેઠાની પણ રૂમની અંદર જઈને દરવાજો અંદરથી બંધ કરી દેતી હતી પણ મેં તો દરવાજો ખુલ્લો જ રાખ્યો હતો પછી હું મારા સસરાના બે પાસે ગઈ ત્યાં તરત જ એને મારો હાથ પકડી લીધો તેને આગલો જોરથી હાથ પકડ્યો કે મને કનિક થવા લાગ્યો છતાં મેં સહન કરી લીધું પછી મારા સસરાએ મારો હાથ મરડીને કીધું કે નીતા જો તારે આ ઘરમાં રહેવું હોય ને તો તારું મોઢું ના ખોલતી અને કોઈને ખબર ન પડવી જોઈએ કે તું મારી પત્ની છો જો કોઈકને ખબર પડશે કે તારા પેટમાં જે બાળક છે તે મારું છે તો હું તારો એવો હાલ કરીશ કે જેવો મેં બપોરે કર્યો હતો આવું કહીને મારા સસરાએ મને જોરથી ધક્કો માર્યો મારી પાસે આ એક જ મોકો હતો એટલે હું ત્યાંથી ભાગીને મારા રૂમમાં આવી ગઈ પાછળથી મારા સસરા નીતા નીતા કરીને બૂમો પાડતા રહી ગયા મારા સસરા નું આવું રૂપ જોઈને હું પણ ડરી ગઈ હતી પણ આ ઘરમાં જે કહી થઈ રહ્યું હતું તે ખૂબ જ ખોટું થઈ રહ્યું હતું અર્થાત હું જેને મારી જેઠાણી સમજતી હતી તે તો મારી સાસુ નીકળી હતી આ બંનેની ઉંમરમાં પણ ફરક હતો પણ મારી સાસુ ઉપર હવે આ અત્યાચાર થતો હતો જેને હું જોઈ શકતી જ ન હતી મારે આજે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી નાખવું હતું હું સીધી મારા પતિ કાર્તિકને ઉઠાડવા ગઈ તે મને જોઈને બોલ્યા કે મીના શું થયું છે પછી હું તેનો હાથ પકડીને મારી સાસુ નીતાના રૂમમાં લઈ ગઈ તે સૂઈ રહી હતી મેં તેને જગાડી અને સીધી તેને મારા સસરાના રૂમમાં લઈ ગઈ કાર્તિક અને નીતા મને જ જોઈ રહ્યા હતા સસરાના રૂમમાં જઈને મેં લાઇટ ચાલુ કરી તે અમને ત્રણને જોઈને ચોંકી ગયા એમ કહેવા લાગ્યા કે તમે ત્રણેય મારા રૂમમાં કેમ આવ્યા મેં કીધું પપ્પાજી હવે આ બધા નાટક બંધ કરો મને તમારી બધી હકીકત ખબર પડી ગઈ છે હું તમને એક સારા માણસ સમજતી હતી અને તમે સાવ આવા નીકળ્યા મારા સસરા મને કહેવા લાગ્યા બેટા આ તું શું બોલી રહી છે પછી મેં મારી જેઠાણીને આગળ લાવીને કીધું હવે બોલો મેં કીધું માં તો મારી જેઠાણી હતી ને તો સાસુ કઈ રીતે મારા મોઢેથી આવું સાંભળીને મારા સસરા કાર્તિક અને નીતાનો ચહેરોનો રંગ બદલાઈ ગયો નીતાએ મારા સસરાને કીધું તમે મને કામી ન કહેતા મેં મીનાને કામી નથી કીધું પછી મેં કીધું ના ના હું જે તમારા રૂમમાં તેલ લઈને આવી હતી તમે તમારી પત્ની ઉપર આવો અત્યાચાર કરો છો અને તેના પેટમાં બાળક પણ છે ઉપરથી તમે એને મારો છો શરમ આવવી જોઈએ તમને મેં કીધું તમે બધાએ આ વાત મારાથી કેમ છુપાવી પછી કાર્તિકે મને કીધું મીના હવે તને બધી ખબર જ પડી ગઈ છે તો હું તને આજે કહી અમારા ઘરે કામ કરતી હતી ત્યારે મારી જ હતી તે નીતાને પોતાની દીકરીની જેમ જ સાચવતી હતી પણ એકવાર નીતા ખૂબ જ રડી રહી હતી તો મારી માએ તેને કીધું કે બેટા શું થયું છે તો નેતાએ કીધું કે તમારા પતિએ મારી સાથે બસ આજ જ સાંભળીને મારી માનું અચાનક મોત થઈ ગયું પહેલા તો તે બીમાર જ હતી પણ આ વાતની ખબર તેને પડવાથી તેનું મોત થઈ ગયું હતું મારી માએ મારા પપ્પાને કીધું હતું કે હું તમને ક્યારેય માફ નહીં કરી શકું પણ મારા પપ્પાની માફી માંગવાથી મારી માએ તેને કીધું કે તમે આ નીતા સાથે લગ્ન કરી લેજો એટલે હું તમને માફ કરી દઈશ પછી મારા પપ્પાએ છુપી રીતે નીતા સાથે લગ્ન કરી લીધા કોઈને ખબર ન હતી કે નીતા મારી મા છે પછી મીના આજે પણ તને એમ જે કીધું કે નીતા તારી જેઠાણી છે મેં મારા સસરાની સામું જોયું અને તેની પાસે જઈને કીધું કે પપ્પા તમે જે પણ કર્યું તે બધી ભૂલ હતી પણ જો હવે આવું થશે તો યાદ રાખજો કે મારા સાસુના આત્માને શાંતિ નહીં મળે પછી મારા સસરા મને કહેવા લાગ્યા કે બેટા અત્યાર સુધી તો હું સમાજથી ડરી રહ્યો હતો કે બધાને ખબર પડશે કે મેં એક કામવાળી સાથે લગ્ન કર્યા છે તો મારી શું નીચ પણ બેટા તે આજે મારી આંખ ખોલી દીધી પછી તે નીતા નો હાથ પકડીને પાસે બેસાડીને તેના પગે પડી ગયા પગે પડીને માફી માંગવા નીતા મને માફ કરી દે મેં તારી સાથે બહુ કર્યું છતાં નાખી સ્ત્રી છે બસ હવે એક મહાનતા મારા ઉપર પણ કરી દે પછી નીતા બોલી કે તમે આવું ના બોલો તમે તો મારા પતિ પરમેશ્વર છો જો તમે માફી માંગો તે સારું ના લાગે બસ તમે મને હવે સાચા દિલથી અપનાવી લીધી એટલે મારા માટે બધું આવી ગયું મારા પતિ કાર્તિક મારી સામે પ્રેમથી જોઈ રહ્યા હતા થોડા સમય પછી નીતા એક બાળકને જન્મ આપ્યો મારી સાસુએ મને ગળે લગાડીને કીધું આજે તારા લીધે મારા બાળકને એના બાપનો સાચો પ્રેમ મળ્યો તારો ખૂબ ખૂબ આભાર આજે મારા સાસુ સસરાને એક નવું જીવન મળી ગયું હતું મિત્રો મીનાએ તેના સાસુ સસરા માટે જે કર્યું તેના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો વિડીયોને પૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ